સગરામપુરા ખાતે આવેલા મોટી લાલવાડીમાં ચાલતા સ્મોલ હોસ્પિટલનો વિરોધ સ્થાનિક હિન્દુઓ દ્વારા આવેદનપત્ર આપી અશાંતધારા મુજબ હોસ્પિટલ બંધ કરવાની માંગ કરવામાં આવી છે. સગરામપુરાના મોટી લાલવાડી વિસ્તારના હિન્દુઓ મોટી સંખ્યામાં કલેક્ટરાલય પહોંચ્યા હતા અને જણાવ્યું હતું કે તેઓના વિસ્તારમાં અગાઉ વોર્ડ નંબર 2 નોંધ નંબર 1879 અ અને બ વાળી મિલકતના માલિકો રાજુભાઈ મહેતા તથા પરિમલ ઘીવાલાએ કસ્ટમ ઓફિસને મિલકત આપી હતી અને 15 વર્ષ બાદ કસ્ટમ ઓફિસ બંધ થતાં મિલકતના માલિકો દ્વારા મુસ્લિમ ડોક્ટરને સ્મોલ હોસ્પિટલ શરૂ કરવા માટે મિલકત આપતા સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો હતો અને હોસ્પિટલ અશાંતધારા કાયદા મુજબ ન આપી હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે વિવિધ રજૂઆતો પણ કરવામાં આવી છે.
હા, મારું નામ કિશોરભાઈ પટેલ.
એ કલેક્ટર સાહેબ કીધું ને, વાત
હું સગરામપુરા મોટી લાલવાડીનો રહીશ છું અને અમારી મોહલ્લાની વચ્ચે જ આ એક સમોલ હોસ્પિટલ આવેલી છે, એ વિધર્મી ચલાવે છે. હવે અમે જ્યારથી ખબર પડી કે અહીંયા આ રીતની હોસ્પિટલ આવે છે તો અમે અનેકવાર રજૂઆત કરી કે ભાઈ, આ મોહલ્લાની વચ્ચે તમે હોસ્પિટલ શું કામ લાવો છો? છતાં પણ અમારી વસ્તુ માનવામાં નથી આવી. એટલે અમે ઘણીવાર તમે ઉપલા હોદ્દેદારોને પણ રજૂઆત કરી છે, છતાં પણ કોઈ પણ બાબત ધ્યાનમાં નથી લાવી. આજે અમે જે આવેદનપત્ર ઉપર આપેલું એની હિયરિંગ ડેટ હતી, પણ કલેક્ટર સાહેબ આજે મળ્યા નથી, એટલે હવે બીજી વાર અમને ડેટ આપવામાં આવેલી છે ગુરુવારના દિવસે, ત્યારે અમે આવીશું. હવે અમારે આ હોસ્પિટલને કારણે ઘણી તકલીફ વેઠવી પડે છે. એક તો હોસ્પિટલ છે એટલે કોઈ કોઈ વાળે કે જે કંઈ પણ થાય એટલે તારા રાડારાડ ચાલુ થાય, ડૉક્ટરની કે બોલો તો ત્યાં મારામારી પણ ચાલુ થઈ જાય, એવું પાર્કિંગની વ્યવસ્થા.
દરેક વિધર્મી જ આવે.
અને કોરોનામાં તો અમે ખરાબ રીતે હેરાન થયેલા છે. એક એક મિનિટે એમ્બ્યુલન્સ આવે, હું આખી રાત બિચારો જાગે, એટલી ખરાબ.
99% વિધર્મી.
એટલે હવે મહેરબાની કરીને હવે આ જો અશાંતધારો તમે લાવ્યા જ હોય તો મહેરબાની કરીને એનું પાલન કરાવો, સીધી વાત છે.
1.5 વર્ષ થઈ ગયું આજે.
આજે 1.5 વર્ષ થઈ ગયું, કોઈ પણ વસ્તુ ધ્યાનમાં લેવા છે.
ધક્કા ખાઈએ છે અમે લોકો.
આ કેટલા ધક્કા ખાધા, કેટલી રજૂઆત કરી. હવે આ બધા ગરીબ, એટલો બધો કંઈ ગરીબ મજૂર વર્ગ છે, નોકરી પર જાય ને લાવીને ખાય. હવે એનો ને આ બધા હવે કેટલા માણસો અહીંયા બધા નોકરી પરથી હાજર રહ્યા છે અહીંયા.
કામના છોડીને આવ્યા.
એટલે મહેરબાની કરીને અમે ઉપલા લેવલના હોદ્દેદારોને રજૂઆત કરીએ છીએ કે મહેરબાની કરીને અમારી જે તકલીફ છે એ તમે સાંભળો અને યોગ્ય નિરાકરણ કરો.
મકાનો સાથે હવે લોકોને સાજા કરતી હોસ્પિટલનો પણ સુરતમાં વિરોધ શરૂ કરાયો છે. ધાર્મિકતાના નામે લોકોમાં ભાગલા પડવાના પ્રયાસો કરાઈ રહ્યા હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હાલ તો આ મામલે કલેક્ટરને રજૂઆત કરાઈ હોય જેને લઈ શું નિવેડો આવે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.